નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તરઘરા ગામે આવ્યા છીએ, જ્યાં કાકડીની અંદર આપણું Shine g વાપર્યું હતું અને એ ખેડૂતને આપણે પૂછ્યું કે તમારું નામ?
ભરતભાઈ તળસીભાઈ, ગામ તરઘરા.
તો ભરતભાઈ, તમારું નામ?
સુરેશભાઈ.
તમારું નામ?
ભરતભાઈ.
ભરતભાઈ, સુરેશભાઈને અમારે પ્રભાતભાઈ શિવરામ એગ્રો બાબરકોટ એ પણ સાથે છે. તો આ બાજુ Shine g વાપર્યું આપણે, બરાબર ને?
હા.
અને આ બાજુ Shine g વાપર્યું નથી.
નથી.
તો આ બાજુ શું શું ફાયદા છે અને આ બાજુ શું હોય વાંધો?
આ બાજુની સાહેબ હાઈટ છે, માલ છે, ફૂલ ફળ છે, અંકુરની હાઈટ નીચી છે, ફૂલ ફળ ઓછું છે.
તમે બધાય કહી શકો.
હા, એ તો દેખાય
આ વિડીયો એટલે આપણે બનાવી છે કે બધાને ખબર પડે કે ભાઈ શું ફેર પડે એમ.
ઓલકેની સાઈઝના ફ્રૂટ મોટા છે, અહીં કે નાના છે.
તો તમે કેમેરો હા, તમે આ કેમેરો રાખીને જોઈએ શકો કે આમાં કાકડી જે આપણે રહી ખીરા કાકડી, આ સાઈઝ બધી મોટી થઈ જાય છે અને વધારે સંખ્યામાં છે.
ફ્રૂટ ઓછા બેઠા છે.
અને આ બાજુ તમે જુઓ તો એ જે ઓછી સંખ્યામાં અને નાની નાની બેઠે છે, એટલે બેઠક પણ ઓછી છે. બીજું હાઈટમાં ફેર છે ને?
હાઈટમાંય ફેર.
તો આ વપરાય ને બધાને?
વપરાય, વપરાય.
બધાય પાકમાં તો આનો ફાયદો થાય કે ન થાય?
થાય થાય.
તો તમે જેમ સાંભળ્યું, મેં પહેલા મેં એક વિડીયો બનાવ્યો હતો જ્યારે ડેમોન્સ્ટ્રેશન લગાવ્યું ત્યારે આપણે, ત્યારે પછી આજ આ લગભગ 22 દિવસ જેવું થયું છે.
હા, આપણે 12 તારીખે.
12 તારીખે આપ્યું, 12.
12 તારીખે નાખ્યું હતું ને આજે થઈ છે 29 તારીખ.
હા.
એટલે કે 12 ને 29 ગણો તો 14 14 15 દિવસ જેવું થયું અને આટલું ડિફરન્સ મળ્યો.
14 15.
તો આ Shine g થી ફાયદા થાય ને બધાને?
થાય થાય.
તો બધા જ ખેડૂતને આપણે આ ભલામણ કરી ગયું ને?
કરી શકીએ.
તો તમે નજીકના એગ્રો બાબરકોટ શિવરામ એગ્રો પ્રભાતભાઈ ત્યાંથી પણ તમને આ Shine g મળશે. તો દરેક પાકમાં પ્રતિ એકર 3 કિલો અવશ્ય ઉપયોગ કરો, બરોબર ને?
બરોબર.
સાઇન જેવું બીજું કોઈ નહીં.
કોઈ નહીં.
ધન્યવાદ.